નમસ્કાર મિત્રો, આજના વિડીયોની અંદર આપણે એક ખૂબ ગુણકારી અને સર્વશ્રેષ્ઠ પાન છે, જે પાન ખાવાથી આપણા શરીરની અંદર ઘણી એવી નાની મોટી બીમારીઓથી આપણું શરીર લડી પણ શકે અને 2થી 3 એવી બીમારીઓ છે જેની અંદર આ પાનનું આપણે સેવન કરીએ તો ખૂબ એવું સારું પરિણામ આપણને મળી શકે. તો વિડીયોની શરૂઆત કરતાં પહેલાં મિત્રો, તમે જો ચેનલ પર પહેલી વખત હો અને તમને આવી જ આયુર્વેદિક ઔષધિઓ વિશે માહિતી મેળવવાની ઈચ્છા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને તમે આવનાર સમયની અંદર આપણે એ ઔષધોનો ઉપયોગ કરી શકીએ. તો ચાલો હવે શરૂઆત કરીએ. તો એ પાન છે મિત્રો અળવીના પાન. મોટે ભાગે આપણે અળવીના પાનનું સેવન કરતા નથી. જે વ્યક્તિઓને ખબર છે કે અળવીના પાન ખાવાથી આપણા શરીરની અંદર કેટલા ફાયદાઓ થાય છે, કયા કયા લાભ થાય છે, કયા કયા રોગો સામે આપણે રક્ષણ મેળવી શકીએ છીએ, એવી જો માહિતી હોય તો એ વ્યક્તિઓ જરૂરથી એનું સેવન કરતા હશે અને કરવું જ જોઈએ. તો મોટે ભાગે આપણને ચોમાસાની અંદર અળવીના પાન મળે છે અને શિયાળામાં પણ મળે છે, પણ અળવીનું જે બીજ બને છે, જે કંદમૂળ બને છે, એ આપણે ઉનાળામાં તો ખૂબ સરળતાથી મળી જાય છે, શિયાળા ઉનાળામાં. તો અવશ્ય એનો પણ આપણે ફાયદો લઈ લેવો જોઈએ. અને અળવીના પાનની અંદર છે મિત્રો એન્ટીઓક્સિડન્ટ છે, પોટેશિયમ છે, કેલ્શિયમ છે, વિટામિન એ છે, એટલા બધા કુદરતે એની અંદર પ્રોટીન, વિટામિન, કેલ્શિયમ આપેલા છે કે જે આપણે એનું જે સેવન કરીએ તો ખૂબ સારું એ પરિણામ આપણને મળી શકે. તો ખાસ કરીને સૌથી પહેલાં તો આપણા શરીરની અંદર રોગ પ્રતિકારક શક્તિ જો નબળી હોય, ઓછું કામ કરવા છતાં જો આપણું શરીર થાકી જતું હોય, ખૂબ થાક લાગતી હોય, શરીરની અંદર કળતર થતી હોય, બળતરા જેવા થતા હોય, તો એવા સંજોગોની અંદર તમે અળવીનું પાનનું શાક બનાવીને તમે ખાઈ શકો, અથવા તો તમે તમારી ઈચ્છા અનુસાર એના પાતરા પણ તમે બનાવીને ખાઈ શકો. તો તમારી રોગ પ્રતિકારક શક્તિ પણ વધશે અને બીજા નંબરનો ફાયદો એ થશે કે તમારા લોહીની અંદર સુગર લેવલ જો વધારે હોય, બ્લડ પ્રેશરની પણ સમસ્યા અટકી જશે અને ખાસ કરીને તમને લાંબા સમયથી જો સુગર લેવલની સમસ્યાથી તમે પરેશાન હો તો એની અંદર પણ તમને ખૂબ એવું સારું પરિણામ મળી શકશે. અને જે સુગર લેવલના જે કોષો બને છે, બ્લડ સુગર, એની અંદર પણ તમને ખૂબ ફાયદાકારક આ અળવીના પાનનું જો તમે સેવન કરો એટલે ઘણા એવા ફાયદાઓ તમને મળી શકશે. તમને પ્રેક્ટિકલી અનુભવ થઈ જશે 1થી 2 મહિનાની અંદર. અને તમને બ્લડ પ્રેશરની જે સમસ્યા હોય, ઓછું કામ કરો, કોઈ કારણસર તો માની લો કે તમે વધારે વજન ઉચકો, વધારે દોડવાનું રાખો, વધારે કામ કરો, તો કોઈક કારણસર એવું તમને પ્રેક્ટિકલી અનુભવ પણ થઈ ચૂક્યો હોય કે બ્લડ પ્રેશર મારું વધી જાય છે, તો એવા સંજોગોની અંદર પણ તમે ખૂબ ફાયદાકારક અળવીના પાન તમે સેવન કરો એટલે તમને થઈ શકે.
અને બીજું ઘણા એવા ફાયદાઓ છે. અને તમને પેટ સંબંધી તકલીફ હોય, તમને કબજિયાત સંબંધી તકલીફ હોય તો પણ તમને ઘણી બહુ ફાયદાકારક અને સારું એ પરિણામ તમને મળી શકે. અને આંતરડા સંબંધી કોઈ પણ પ્રકારની તકલીફ હોય મિત્રો, તમને આંતરડાની અંદર કોઈ કારણસર ઘણા વખતે ઘણા સમયથી તમે તકલીફથી પરેશાન થઈ ચૂક્યા હોય તો આંતરડાઓને પણ ક્લીન અને ચોખ્ખા કરવાનું કામ આ અળવીના પાન કરે છે. તો અવશ્યપણે આપણે એનો ફાયદો લઈ લેવો જોઈએ. અને છેલ્લે ઇમ્પોર્ટન્ટ છે, અગત્યનું છે કે એની અંદર વિટામિન એ હોવાથી વિટામિન એ આપણા શરીરની અંદર સૌથી અગત્યનું કામ કરે છે આપણી આંખો માટે. વિટામિન એ આપણા શરીરને આંખો સંબંધી કોઈ પણ પ્રકારની તકલીફ થાય એની અંદર રક્ષણ આપે છે. તો અળવીના પાનની અંદર વિટામિન એ છે, તો જેથી કરીને તમને આંખ સંબંધી કોઈ પણ પ્રકારની તકલીફ હોય, આંખોની અંદર દુખાવો થતો હોય, આંખો ભારે થઈ જતી હોય અથવા તો તમને મોતિયાની સંબંધિત કોઈ પણ પ્રકારની તકલીફ હોય તો એની અંદર પણ તમે અળવીના પાનનું સેવન કરો, એનું શાક બનાવીને ખાઓ તો તમને આંખ સંબંધી કોઈ પણ પ્રકારની તકલીફ હોય એની અંદર સારું એ પરિણામ તમને મળી શકે. તો અળવીના પાન એક રીતે આપણે નોર્મલ ગણીએ છીએ, એટલા ફાયદા હોતા નથી એટલે આપણને ખબર હોતી નથી, પણ એની અંદર ઘણા એવા ફાયદાઓ છે, ઘણી એવી આપણા શરીરની અંદર એ આપણને સુરક્ષિત આપણા શરીરની અંદર રાખી પણ શકે છે. અને હૃદય સંબંધી કોઈ પણ પ્રકારની તકલીફ હોય, તમને ઘણી વખત એવો કદાચ અનુભવ થઈ ચૂક્યો હોય કે છાતીની અંદર આપણને દુખાવો થાય, બળતરા થાય, બરાબર, શ્વાસ સંબંધી તમને તકલીફ થાય, તો એવા સંજોગોની અંદર પણ તમે અળવીના પાનનું સેવન કરી શકો તો ખૂબ સારું એવું પરિણામ તમને મળી શકશે. એટલે ટોટલી આપણે અળવીના પાનનું સેવન કરવાથી આપણે ઇન્ટરનલ જેટલી કંઈ તકલીફ છે એની અંદર તમને સારું એવું રિઝલ્ટ પણ મળી શકે અને શરીર એકદમ સુરક્ષિત પણ રહી શકે. અને એન્ટીઓક્સિડન્ટ હોવાથી અત્યારના સમયની અંદર આપણું શરીર બાહ્ય વાતાવરણને કારણે ઘણી નાની મોટી બીમારીઓથી તરત આપણને બીમારીઓ દાખલ થઈ જાય છે. તો એવી મોટી બીમારીઓથી આપણું શરીર બચી શકે, કારણ કે આપણા શરીરની અંદર એ રોગ પ્રતિકારક શક્તિ વધી શકે છે, જેથી કરીને નાની મોટી બીમારીઓ તો ઓલરેડી આવે જ નહીં. તો અળવીના પાનનું સેવન કરવાથી આપણે ખૂબ ફાયદા થાય છે, તો અવશ્ય એનું સેવન કરજો. બીજી બધી ગોળીઓ લેવા કરતાં આપણા શરીરની અંદર કોઈક કારણસર વિટામિન ઉણપ હોય તો આપણે ગોળીઓ લેતા હોઈએ છીએ, રોગ પ્રતિકારક શક્તિ નબળી હોય તો પણ આપણે ગોળીઓ લેતા હોઈએ છીએ, બ્લડ પ્રેશર સંબંધી તકલીફ હોય તો પણ આપણે મોટે ભાગે મેડિકલમાં જઈ અને ગોળીઓ લાવીને આપણે એનું પીવાનું ચાલુ કરી દઈએ છીએ, પણ એ આપણને તરત રિઝલ્ટ મળે જ છે, પણ જેટલી એ જે ખરેખરી ઉણપ છે એ દૂર કરી શકતા નથી. દૂર પણ થઈ જાય પણ આવનાર સમયની અંદર થોડા સમય પછી આપણને કોઈક કારણસર બીજી જો તકલીફ હોય તો એ સાઈડ ઇફેક્ટ પણ આપણા શરીરની અંદર થઈ શકે. પણ આયુર્વેદની રીતે એક રીતે જોવા જઈએ તો આયુર્વેદિક એવું છે કે તમને થોડો વાર લાગે, થોડો ટાઈમ લાગે, પણ એ જે કંઈ સમસ્યા હોય એમાંથી આપણે ધીરે ધીરે કરીને જળમૂળથી એને આપણે દૂર પણ કરી શકીએ અને શરીરને એકદમ સ્ટ્રોંગ પણ રાખી શકીએ. તો આ ચેનલને તમે જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને તમે આવનાર સમયની અંદર, આવનાર ભવિષ્યની અંદર તમે આયુર્વેદ સાથે જોડાઓ અને આપણા શરીરને સુરક્ષિત અને સહી સલામત રાખી શકીએ, જેથી કરીને જે કંઈ નાની મોટી બીમારીઓ અત્યારના સમયની અંદર ખૂબ ઝડપી ફેલાય છે, વધે છે, તો એની અંદર પણ આપણું શરીર ટકી શકે. તો આ વિડીયો તમને કેવો લાગ્યો જરૂરથી જણાવજો અને જરૂરથી તમે એનો ઉપયોગ કરજો, જેથી કરીને તમને આંખ સંબંધી તકલીફ હોય, હૃદય સંબંધી તકલીફ હોય, તમને આંતરડા સંબંધી કોઈ પણ પ્રકારની તકલીફ હોય, તમને બ્લડ શુગર લેવલ કોઈ પણ પ્રકારની તકલીફ હોય તો એની અંદર તમને ઘણું એવું સારું પરિણામ તમને મળી શકે. તો અવશ્યપણે તમે ઘરે પણ એને ઉગાવી શકો છો, ખૂબ સરળતાથી ઉગી જાય છે. તો ચોક્કસપણે તમે એનો ફાયદો ઉઠાવજો, જેથી કરીને તમે શરીર સુરક્ષિત પણ રાખી શકો, એનો કોઈ સાઈડ ઇફેક્ટ પણ થશે નહીં. તો આ વિડીયો તમને કેવું લાગ્યું, માહિતી કેવી લાગી જરૂરથી જણાવજો અને ચેનલ પર પહેલી વખત હો તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. તો મારા તમામ દર્શક મિત્રોને લાંબુ અને સુરક્ષિત આયુષ્ય મળી રહે એવી પ્રભુને પ્રાર્થના, અને બને ત્યાં સુધી તમારા શરીરને સુરક્ષિત રાખજો અને આવનાર સમયની અંદર આપણું શરીર વાતાવરણ સામે ટકી શકે, રોગો સામે લડી શકે એવું શરીરને મજબૂત રાખવું એ આપણી પોતાની ફરજ છે. તો બને ત્યાં સુધી આપણું ખાનપાનની અંદર, ખોરાકની અંદર એનું ખાસ આપણે પોતે ધ્યાન રાખવી પોતાની ફરજ છે, તો જ આપણા શરીરને મજબૂત અને સ્ટ્રોંગ રાખી શકીશું. તો આ માહિતી તમને કેવી લાગી જરૂરથી જણાવજો. તો મળીએ બીજા વિડીયોની અંદર, ત્યાં સુધી મારા તમામ દર્શક મિત્રોને જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.